વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 11 માટે રિપોર્ટ કેવી રીતના બનાવવો. તો રિપોર્ટ બનાવવા માટે આપણી પાસે અહીંયા એક ડેટાબેઝ રેડી છે, જેનું નામ છે 11th arts. હું એને ઓપન કરી દઈશ. એને ઓપન કરીશું એટલે એ ઓપન ઓફિસ બેઝમાં આ ઓપન થશે. હવે તમે જોઈ શકો છો, અહીંયા ટેબલ્સમાં ટેબલ રેડી છે, ક્વેરીઝમાં ક્વેરી રેડી છે, ફોર્મ્સમાં બે ફોર્મ પણ રેડી છે અને રિપોર્ટ્સમાં અત્યારે અહીંયા કંઈ જ નથી. તો આપણે રિપોર્ટ બનાવવા માટે યુઝ કરીએ વન બાય વન કેવી રીતના રિપોર્ટ બનાવીએ. રિપોર્ટ એટલે એક પ્રકારની કોપી કરી શકો, પીડીએફ બનાવી શકો, એક પ્રકારની સમરી ટાઈપનું જે કામ છે. તમે કોઈકને ડોક્યુમેન્ટ્સના સ્વરૂપમાં જ્યારે કોઈક આપવા માંગો છો ડેટાબેઝની અંદરના રેકોર્ડ, તો એને માટે તમારે રિપોર્ટનો ઉપયોગ કરવો પડશે. રિપોર્ટના ટાસ્ક પેનમાં તમે જોશો તો એક જ ઓપ્શન છે, use wizard to create report. આની પર ક્લિક કરી દઈએ. અહીંયા તમે જોશો તો આ રીતનું તમને દેખાઈ રહ્યું છે. અહીંયા તમને રિપોર્ટ વિઝાર્ડ આવેલું છે. આ રિપોર્ટ વિઝાર્ડમાં ટોટલ 6 સ્ટેપ તમને આપેલા છે. પહેલું સ્ટેપ છે ફિલ્ડ સિલેક્શન. એમાં તમે જોશો તો ટેબલ્સ અને ક્વેરીઝ સિલેક્શન માટે આપેલું છે. અહીંયાથી તમે કોઈક પણ એક ટેબલ અથવા તો કોઈ પણ એક ક્વેરી લઈ શકો છો. હું અત્યારે ટેબલ લઉં છું. ટેબલમાં મારી જેટલી ફિલ્ડ છે, મારે એટલી ફિલ્ડનો રિપોર્ટ બનાવવો હોય તો આ ડબલ ગ્રેટર દેન સાઇનનું જે બટન છે તેને હું મોકલી આપીશ. બટ મારે થોડુંક જ રિપોર્ટ જોઈએ છે, તો જીઆર નંબર, ફર્સ્ટ નેમ અને એનું એડ્રેસ, આટલો મારે રિપોર્ટ જોઈએ છે. તો હું એ પ્રમાણે ફક્ત 3 ફિલ્ડ લઈશ. ત્યાર પછી નેક્સ્ટ બટન, જે લેબલિંગ માટે વપરાશે. લેબલિંગ એટલે એની ઉપર શું લેબલ આપવું છે. જેવી રીતના કે ફર્સ્ટ નેમ છે, વચ્ચેથી મારે અંડરસ્કોર કાઢી નાખવું છે. એડ્રેસની ફિલ્ડ છે તો મારે આખું એડ્રેસ લખવું છે. જીઆર નંબર છે તો મારે કેપિટલમાં અથવા તો જનરલ નંબર એવું લખવું છે. તો આ રીતે તમે લખી શકો છો. લેબલ્સ આ રીતના તમે આપી શકો છો. ત્યાર પછી નેક્સ્ટ બટન, તો તમને ગ્રુપિંગ માટેનું ઓપ્શન આપશે. ગ્રુપિંગ એટલે કે ગ્રુપ બનાવવું, પણ આપણે અત્યારે કોઈનું ગ્રુપ બનાવતા નથી. જો તમે ચાહો તો અહીંયા એક ફર્સ્ટ નેમ અને એડ્રેસનો એ રીતનું એક ગ્રુપ બનાવી શકો છો.
બરાબર છે? ત્યાર પછી નેક્સ્ટ બટન. સોર્ટ કરવા માંગતા હોવ, જેવું ક્વેરીમાં આપણે કરતા હતા તે પ્રમાણેની સોર્ટિંગ કરવા માંગતા હો તો તમે એ પ્રમાણે સોર્ટ કરી શકો. મારે અત્યારે કોઈને સોર્ટ નથી કરવા. Next button. આ એનું લેઆઉટ પસંદ કરે છે. અહીંયા તમને લેઆઉટ ઓફ ડેટા આપેલું છે, તો આ તમને અલગ અલગ લેઆઉટ્સ આપે છે કે તમારે કયા પ્રકારનું લેઆઉટ જોવું છે. તમે લેઆઉટ માટે તમે પાછળના ભાગે જોશો તો તમને એ લેઆઉટનું પ્રિવ્યૂ પણ પાછળના ભાગે જોવા મળશે આ રીતે, બરાબર? તમે જે રીતના જોવા માંગો એ રીતના તમને જોવા મળશે. ફાઇનાન્સ, બબલ્સ, જે કંઈક ઉપર સિમ્બોલ મૂકવો હોય એ પણ તમે અહીંયા મૂકી શકો છો. કંપનીનો લોગો, ફ્લિપ ચાર્ટ. નીચે તમને ઓરિએન્ટેશન આપેલું છે. ઓરિએન્ટેશન એટલે લેન્ડસ્કેપ અથવા તો પોર્ટ્રેટ. તો તમે એમાં લેન્ડસ્કેપ અથવા તો પોર્ટ્રેટ પસંદ કરીને એનું ઓરિએન્ટેશન કરી શકો. હંમેશા રેકોર્ડ આડાના સ્વરૂપમાં અથવા તો ઊભાના સ્વરૂપમાં લેતા હોય, આપણે ઊભાના સ્વરૂપમાં લઈએ. And then next button. હવે તમારા રિપોર્ટને નામ આપવાનું છે, તો તમે એને એક નામ આપી દો છો, સ્ટુડન્ટ. અહીંયા તમને રિપોર્ટના બે પ્રકાર આપેલા છે, સ્ટેટિક રિપોર્ટ અને ડાયનેમિક રિપોર્ટ. સ્ટેટિક રિપોર્ટ એટલે કે એકદમ સ્થિર રહેશે, તમારા ટેબલમાં ફેરફાર થશે પણ તમારા રિપોર્ટમાં ફેરફાર થશે નહીં. જ્યારે ડાયનેમિક રિપોર્ટમાં એવું થશે કે જેવા તમારા ટેબલમાં કોઈ પણ ચેન્જીસ આવે એટલે તરત તમારા રિપોર્ટમાં પણ ચેન્જીસ જોવા મળશે. આપણે ડાયનેમિક રિપોર્ટ રાખીએ. મોડિફાઈડ રિપોર્ટ લેઆઉટ અથવા તો ક્રિએટ રિપોર્ટ નાવ. આપણે ક્રિએટ રિપોર્ટ નાવ ઉપર કરીએ અને ત્યાર પછી ફિનિશ બટન. તમે જોશો તો આ રીતના તમને આખો રિપોર્ટ તૈયાર થયેલો જોવા મળશે. ઉપર તમને પીડીએફ માટેનું ઓપ્શન પણ જોવા મળશે, જે એક્સપોર્ટ કરે છે. આ તમારું 11 આર્ટ્સની જે ફાઇલ છે તેને આ રીતનો જે તમારો રિપોર્ટ રેડી થયેલો છે તે તમે જોઈ શકો છો, બરાબર છે? આ રિપોર્ટને તમારે પીડીએફ બનાવવું હોય તો આ પીડીએફ બટન પર ક્લિક કરશો એટલે તમારું પીડીએફ માટે ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. તમારે જ્યાં એને સેવ કરવું હોય ત્યાં તમે એને સેવ કરીને પીડીએફ સ્વરૂપે આ ફાઇલ મૂકી શકાય છે. આપણે જોઈ લઈએ વેબસાઇટ પર, ડેસ્કટોપ પર હું આને મૂકી દઉં છું, બરાબર છે?
પ્રિન્ટ કરાવવું હોય તો તમે પ્રિન્ટ પણ આ રીતના કરાવી શકો છો એક્સપીઝના સ્વરૂપમાં. તમારે આને પેજ પ્રિવ્યૂમાં જોવું હોય તો તમે આ રીતના એનો પેજ પ્રિવ્યૂ પણ જોઈ શકો છો. તો આ રીતે તમારું આખું રેડી થઈ જશે. તમારે આને મોડિફાઈ કરવું છે રિપોર્ટને, તો આને બંધ કરી દઈએ. આની અંદર જ રાઈટ ક્લિક મારીશું, એડિટમાં જઈશું તો ફરીથી તમે એના મોડિફાઈઝના બટન્સ પણ અહીંયા તમારા રેડી થઈ જશે. તમારે એને ડિઝાઇન મોડમાં ઓપન કરવું હોય, કંઈ ટેક્સ્ટ બોક્સ મૂકવું હોય, જે મૂકવું હોય તે તમે અહીંયાથી મૂકી શકો છો, જેવું ફોર્મમાં આવે છે તે રીતનું અહીંયા, બરાબર છે. આ રીતના તમે મૂકી શકો છો. આ રીતના ફોર્મેટ એડ કરવું હોય તો તમે એને ફોર્મેટ પણ કરી શકો છો. કોઈ ફોર્મેટ એડ કરાવી હોય તો તમે કરાવી શકો છો. ઓકે, ખ્યાલ આવી ગયો? આને આપણે ફરીથી સેવ કરી દઈએ. સેવ બટન પર ક્લિક કરી દઉં. હવે તમે ફરીથી એને ઓપન કરીને જોઈ શકો છો. ફરીથી બતાવું છું, ધ્યાન આપીને જોઈ લેવું. આપણે ટેબલ નામનું, સ્ટુડન્ટ નામનું ટેબલ લઈએ છીએ. એમાંથી જીઆર નંબર, ફર્સ્ટ નેમ અને સરનેમ અને એડ્રેસ, આ ત્રણ ફિલ્ડ લઈએ. નેક્સ્ટ બટન, બરાબર છે. લેબલિંગ કરવું હોય તે કરી શકીએ. હું એડ્રેસને આખું એડ્રેસ લખી લઉં છું. ફર્સ્ટ નેમમાંથી વચ્ચેથી અંડરસ્કોર કાઢી નાખું, જીઆર નંબરમાં કેપિટલ જી કરી દઉં છું. ફરીથી નેક્સ્ટ બટન. તમારે કોઈને ગ્રુપિંગ કરવું હોય, હું અત્યારે ફર્સ્ટ નેમ સરનેમની ગ્રુપિંગ કરું છું, બરાબર. નેક્સ્ટ બટન. અહીંયા સોર્ટિંગ માટે આપેલું છે. તમારે કોઈને આલ્ફાબેટિકલી તમારે ગોઠવવું હોય તો તમે અહીંયા સોર્ટમાંથી લઈ શકો છો, એસેન્ડિંગ ડિસેન્ડિંગ કરીને. ત્યાર પછી લેઆઉટ આવે છે. લેઆઉટમાં તમારે જે કંઈક પણ લેઆઉટ તો પાછળ તમને એના પ્રિવ્યૂમાં જોવા મળશે. તમારે જે લેવું હોય તે લઈ શકો. અહીંયા કંટ્રોલિંગ સિનેમા પાછળ ઉપર જે તમારે જોઈએ છે તે રીતનું તમને અહીંયા જોવા મળશે એનો લેઆઉટ હેડર્સ અને ફૂટર્સ માટે. પોર્ટ્રેટ કે લેન્ડસ્કેપ રાખવું છે એ પણ તમે અહીંયાથી ઓરિએન્ટેશનમાંથી સિલેક્શન કરી શકો. નેક્સ્ટ બટન, તમારે આ રિપોર્ટને સેવ કરવું, તમે સ્ટુડન્ટ નામ આપીને એને બે પ્રકારના અહેવાલ હોય છે, સ્ટેટિક અથવા તો ડાયનેમિક. તમે એમાંથી કોઈ પણ એક પસંદ કરીને લઈ શકો છો, સ્ટેટિક ક્યાં તો ડાયનેમિક. ડાયનેમિક લેશો તો ચેન્જીસ થશે તો એ રિપોર્ટમાં પાછા આવી જશે. ક્રિએટ રિપોર્ટ નાવ અને મોડિફાઈ રિપોર્ટ લેઆઉટ. મોડિફાઈ એટલે તમારે આ રિપોર્ટના લેઆઉટમાં ચેન્જીસ કરવા હોય તો મોડિફાઈ કરી શકો, પણ આપણો તો રિપોર્ટ ઓલરેડી રેડી છે, તો આપણે ક્રિએટ રિપોર્ટ નાવ પર ક્લિક કરી દઈએ અને ફિનિશ બટન પ્રેસ કરી દઈએ. તમે જોશો તો તમારો જે રિપોર્ટ છે તે બનીને તમને જોવા મળી જશે આ રીતે. આ તમે જોઈ શકો છો, આખો રિપોર્ટ તમને બનીને રેડી જોવા મળશે. જુઓ, આ ગ્રુપિંગ કર્યું, ફર્સ્ટ નેમ અને સરનેમ એક જ લાઈનમાં આવે છે, બરાબર છે? જીઆર નંબર અહીંયા જોવા મળે છે, એડ્રેસ અહીંયા જોવા મળે છે. એ જ રીતના નીચે આ રીતના તમારા બધા પેજીસ રેડી થઈ જશે. તમારે આને પીડીએફ બનાવવું હોય, પીડીએફ પર ક્લિક કરશો, આને પીડીએફ ફોર્મેટ રેડી થઈ જશે. આને તમારે પ્રિન્ટમાં જવા દેવું હોય તો પ્રિન્ટ માટે પણ એક્સપીએસની ફાઇલ બનાવીને એને પ્રિન્ટમાં મોકલી શકો છો. તે ઉપરાંત તમારે પેજ પ્રિવ્યૂ કરવું હોય તો આનું પેજ પ્રિવ્યૂ પણ તમે જોઈ શકો છો. અહીંયા મેક્સિમાઇઝ, મિનિમાઇઝ બટન્સ પણ આપેલા છે, જોઈ શકાય. ક્લોઝ પ્રિવ્યૂ બી બંધ થઈ જશે, બરાબર? અને આપણે સેવ કરી દઈએ, કરીએ, કંટ્રોલ એસ પ્રેસ કરી દઈએ એટલે આ સેવ થઈ જશે. હવે તમે રિપોર્ટ્સમાં જોશો તો તમને આ ફાઇલ જોવા મળશે, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો રિપોર્ટ, બરાબર? ફરીથી તમારે રિપોર્ટ સમજવું હોય તો તમે સમજી શકો છો. આ વિડીયોને વારે ઘડીએ જોતા તમને રિપોર્ટ્સ વિશેની માહિતી મળી જશે, બરાબર છે? Okay, thank you for you listening me.